આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવન પવિત્ર એકાદશીના દિને સુખધામ હવેલીના ગીરીરાજ ધામ જતીપુરા ધામમાં જ ફેરવાયું છે. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં વ્રજમય સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગેશ કુમાર મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા જ ગિરિરાજ ધામ ગોવર્ધન પ્રભુને દૂધની ધારા કરવા માટે લાંબી કતારો લાગી હતી. એટલું જ નહીં, ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ એમ પરિક્રમા કરીને વૈષ્ણવ વ્રજની 84 કોસ પરિક્રમા કરતા હોય તેવી ભક્તિસભર માહોલ જોવા મળ્યો છે. પ્રભુના શૃંગાર અને રાજભોગ દર્શનમાં વૈષ્ણવો શ્રીજીની આરતીના દર્શન કરીને ધન્યતા અનુભવી. શહેરની ચારે દિશામાંથી પાવન પવિત્ર એકાદશીના દિવસે દૂધની ધારા કરવા માટે જ વૈષ્ણવો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. સાચે જ વ્રજનું જતીપુરા ધામ સુખધામ હવેલી બની રહ્યું છે. તેનાથી જ વૈષ્ણવમાં અનેરો આનંદ અને ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. શુભકામના નિજ સેવકો ખડે પગે રહીને જ વૈષ્ણવોને તકલીફ ન પડે તે માટે ભારે તકેદારી રાખી રહ્યા છે.